વલસાડ પોલીસે પંજાબમાં વેશપલટો કરીને સફળ રીતે ઓપરેશન પાર પાડ્યું. હકીકતમાં યુપીનો શખ્સ વલસાડની સગીરાને પ્રેમજાળમાં ફસાવીને ભગાડી ગયો હતો. યુવકને પકડી પાડવા પોલીસે તપાસ શરૂ કરી. આ દરમિયાન પંજાબના લુધિયાણા પાસેથી યુવકના બેંક એકાઉન્ટમાં ટ્રાન્ઝેક્શન થયું હોવાની પોલીસને કડી મળી હતી, જેથી વલસાડ પોલીસની ટીમ લુધિયાણાના માલવા જીઆઈડીસી વિસ્તારમાં પહોંચી હતી. 10 દિવસ સુધી લગભગ 25 જેટલી અલગ અલગ નાની મોટી કંપનીઓના આઈસ્ક્રીમની લારી ભાડે રાખીને, ફેરિયાઓનો વેશ ધારણ કરીને, મજૂર બનીને અને પંજાબ સરકારમાં વોટર આઈડી બનાવતા વિભાગના સરકારી કર્મચારીઓનો વેશ ધારણ કરીને 3 દિવસ સુધી પોલીસે સતત વોચ રાખી હતી અને પંજાબ પોલીસની મદદ લઈને આરોપીનું એડ્રેસ શોધી કાઢ્યું હતું અને ત્યારબાદ સગીરાનો કબજો યુવકના ભાડાના ઘરમાંથી મેળવ્યો હતો. વલસાડ સિટી પોલીસે સગીરાનું મેડિકલ કરાવી તેની પ્રાથમિક પૂછપરછ કરી તેને પરિવારના સભ્યોને સોંપી છે, તો યુવકને ઝડપી પાડી આગળની તપાસ પણ હાથ ધરાઈ છે. ચેતન મહેતા, Divya Bhaskar, Valsad.
Share and download કરો Divya Bhaskar app.